મારી સંતમાન દેવની અરે સદે તેરા મારી વેળાએ મસીયા ઘડી
એક જ હળમ હેડવા દેજો.
વેળાએ સધી આવો મારી લટકાળી સધી મારી વેળાની મારી પિયા પ્રભાતે માં કકુ મીરની સધી હોય તો ઘડી બે જાતના સુમરા કરી તું મુસલમાન સધી કહેવાતા. માં જાદુગર જાદુગર સધી માં મારી સંતના રાજાજી.
એ પાવળિયા,
હા ભાઈ,
ખમા બોલ ખમા.
મારી આવતી માતાના હવને રોમ રોમ છે ભાઈ.
રામ રામ ભાઈ.
એ હું અમીરની માતા આવી ભાઈ, શું કહું છું? એ નરા, મારું નામ ટાઈગર સધી છે.
બોલ બોલ. બાપો મારી વેળાની જદી ખમા.
તે ભાઈ તારા ઢેકલાની હવાઈ માતા એ હાજ
બાપુજી, બાપુજી, બાપો
પછી ગોમે ગોમોના મહેમાનનું અઢારે આલમને મજા કહું છું.
મજા જોવે
હું અઢારે આલમની માતા છું. ઠાકોર પૂજા તો ઠાકોરોની છું, દરબાર મોને તો દરબારની છું, રબારીઓ મોને તો રબારીઓની છું, માઝીરોણા મોને તો માઝીરોણોની છું.
ભાઈ. ભાઈ
નરેશ,
ખરું
બોલ બોલ.
તે નરેશ હું રાવળ ઉર્ભણ રાવળની માતા છું.
ખરું ભાઈ.
બાપો મારા કડાવની મારી વીરભાણ હોજિયાના નોમ રાખનારી માં વીરભાણે પેલા પોસે એ પાટણ વાળેથી મકવાણદાર.
તે ભાઈ ઠાકોર, હું સભામાં એમ બોલીશું કે મારા ભુવે એમ કીધું છે લ્યા કે જહુ હા અને સધી મારે બતાવવાની.
આમાં આમાં હા હા બરાબર માં. બરાબર માં.
શું કહું છું નરેશ, જહુન સધી મારે બતાવવાની.
બરાબર. બરાબર માં.
પણ બરોબર આજે દુનિયાના ભુવા તે ફેવરી નોશા હોય.
હોવામાં.
શું કહું છું ઠાકોર, તે દુનિયાના ભુવાએ એમ કીધું કે કાવતરું છે, વળગણ છે, પણ હું માતા સધી નથી ભાળતી ભાઈ.
હોવા. હમ.
હાતુભાઈ.
શું કહું છું,
ખરું ભાઈ ખરું.
બરાબર માં.
તે ખોટા અઠ્ઠા મને આલતે આવડતું નથી.
નહીં. હા.
તે જગતમાં તારું કાવતરું, તારું વળગણ ના પાઈ દઉં તો મારું નોમ અમીરની માતા ના કહેવાય.
બસ બસ માં.
શું કહું છું?
હાતુભાઈ.
એટલો નમણો રાખજે.
પછી અમદાવાદના ગોધીનગરના મહેમાનો, મો અમે સુમરાની માતા એ એમ કુસુલ્યા ગોધીનગરના આ મહેમાનો, તમે મારા સધીના સોર સોલ્યા. મોશ ભાઈએ એ પાવળિયા હાજગન એ માતા
બોલ બોલ બાપો, મારી લાડવાઈ બાપો.
અરે એ પાવળિયા, મારા એ નાગણીના ખેલ ચો જોયા છે તમે એમ કુસુલ્યા.
માં મારી વાજેન બાપો.
મો તો ઝેરીલી છું, મને ઝેર સડ્યો હશે, હું માતા એમ કુસુલ્યા. એ એ મારું સધીનું પરમણ ના રાખ્યો, હું માતા સધી એમ કુસુલ્યા.
એ દુનિયાનો ડર છૂટે,
હે
જતીનો ડર ના છૂટે.
શંકર ભાઈ મજા બોલું છું. પેલા એ આજ મોનવી નહોતું દાવાનું એ જોતું, હું માતા આ સધી આઈએ એ વગાડ કના પાવળિયા.
એ એ હાથ પાવળિયા હાથ માતાની. એ એ મારી ભીખંડી દેવી બાપો.
પછી ફોજીએ ઓને પેલા મને આગી કરી અને એ મારા મો જઈને બેહી ગયો લ્યા. તું મો માતા સધી આઈ હાજ ગના મને ગોડી ને ઝેર ના ઉતરે. એ પાવળિયા મુ ગોડી છું માતા.
એ એ બાપો, મારી પાવડિયાની કોખ માતા બાપુ.
એ ભાઈ ગાંધીનગરના મહેમાનો, તમે મારા સધીના સોર બની ગયા.
આમાં ખરું માં,
શું કહું છું ભાઈ?
ખરું
હા હા, મારા સધીના ખેલ છે લ્યા. હું સુડવેલ બણું, શું કહું છું, હું કાવતરું ભણું, વાટનું વળગણ ભણું, હું ઝાપડી ભણું, જહો ભણું, પણ તું મારો સધીનો ગુનેગાર.
બોલ બોલ.
ખરું માં,
મારું નામ સધી છે. તે આજ આખું તારું ઘર રેબાય છે બધું, પણ તારા પ્રતાપે રેબાય છે ને તું મારો સધીનો સોર છે.
ખરું ખરું માં, ખરું
લે વગાડ પાવડ.
ખરું માં,
એ મને સતીને કોઈ મનાવનારા કળયુગમાં શંકરભાઈ મરી ગયા ભાઈ.
નકર હું સધી તારું પૂરું કરતી હતી, રૂપિયા આ ચોથી લાવતી હતી, તને ખબર નથી.
ખરું માં,
મો એ માતા આજ તારા ઉપર મને ઝેર સડ્યા. એ એ આજ તું મારો સધીનો સોર છે, ઉઠી જા કને. એ મો માતા આઈએ.
હે હે બાપો બાજી બાપો.
એ ભાઈ, પેલું તે મને માતાને ભળાયું અને તું આજે એક થઈ ગયો.
ખરું માં, ખરું માં,
શું કહું છું? પેલું તું મને માતાને કીધું કે સધી તું કરે અને તું લાવે દાડે જાવું છે, ને કે જાવું નહીં, તું ભેળું કરે એ દાડે થાવું છે.
ખરું માં, ખરું ખરું ખરું.
હા, મારું નામ સધી છે. હું વજાગરી છું, વજાગરો ને ગોતું છું ચોવીસ કલાક. કોઈ એમ કહેતો કે હું વજાગરો છું તો વજાગરાની વજામાં જો ના તોડી નાખું તો મારું નામ અમીરની માતા ના કહેવાય. એ ભાઈ, આટલે હું માતા સધી તારું ભાડું શું બોલ, શું કેવું છે?
માં હવે દયા કરી ખંચેરો થોડો કે.
મને એ ઝેર નથી ઉતરતા, હું ગોડી છું. મને એ સધીને ઝેર ના ઉતરે. આ માતા ચો બીજી હતી કે ભાઈ નરેશ, આ માતા ચો બીજી હતી તે મને ઝેર ઉતરે?
ભાઈ આપો. હા બોલ બોલ.
ખરું માં,
આ તો
મને ઝેર ના ઉતરે. હું ટાઈગર છું, હું કાળી નાગણી છું, હવા વેતની.
ખરું માં,
હું રાજા સિદ્ધરાજના મેલ તોડ્યા તા, મેલ ડોલાયા તા મેં સધીએ.
ખરું માં,
તે આજ મને સધીને ઝેર ઉતરતો નહીં, તું મારો સોર બની ગયો.
ખરું માં.
તે આજ હું ખેલ તારા ઘેર ખેલવા ઉતરી. મારું નામ સધી છે. ભાટ પાવળિયા.
એ મા બરબારી કરતારના ભુવાજી આ લોકોને રોટલા મેઠા લાગ્યા છે.
પછી પાવળિયા હું ગોડી માતા જોઉં છું. સભામાં ઓ મારો ઉટકો ઘડાવાય આવે છે કે બાધા લેવા આવે છે, મન માતાને બધી ખબર પડશે.
મારે તને ખબર.
હું એ ઉટકો ઘડાવા આવશે તો ચોપડો ની ઓછું. હું ગોડી માતા છું.
એ હે હાથ પાવળિયા હાથ માતા
તે ભાઈ આજ મારું ગોડીનું ઝેર ઉતરતું નહીં, તમે મોનવી એક થઈ ગયા.
ખરું માં.
શું કહું છું કહો તો હવે મારું સધીનું શું કરવાનું કહો? કહો
માં તું કે એમ પછી પંચેલી પૂરા લે.
શું કરું કહો ભાઈ?
વાત સાચી ખોટી?
વાત તો સાચી ને.
સાચી છે, હું અમીરની માતા ધૂણું છું, મને બધી
ના બાપા,
સાચી સાચી
ફોન છે.
હા પુરાવો.
સાચી એટલે
તે લે બરોબર, જો હું સધી હવે તારાથી જો રેહણું કરીને જો તારાથી મનામણું કરતી હોય બરોબર ને?
ખરું.
પછી નરેશભાઈ આજ ગોમે ગોમોના ભુવે દોડ્યો, પણ કોઈએ નાકું ના વતાયું.
ખરું.
કોઈએ કીધું એ મેલડી છે, કોઈએ કીધું મશોણી મેલડી ભાળું છું.
ખરું માં ખરું.
સાચું છે ને?
સાચું.
પણ ચોય મશોણી નથી, હું છું.
ખરું માં.
નાટક ને ખેલ તો મારા સધીના છે, અને હું વળગું પરી તો તો જગતમાં કોઈ છોડાવનારો પેદા થયો નથી.
માં માં. ખરું.
પણ જો મારા કોઈક મનોમણ કરાવે તો રોમ વાળો ભો હોય તો કરાવે, અને જો રૂપિયો વાળો હોય, લાલચુ હોય, ચોર હોય તો મારા મનોમણ ના થાય સધીને.
ખરું. સાચું.
શું કહું છું નરેશ?
બાપા દેવી બાબા.
તે નરેશ, મેં જગતમાં કોઈ દાડો એવો દેવાળો નહીં કર્યો. મેં ત્રણસો વર્ષના ઇતિહાસ કાઢ્યા છે, મેં ઝઘડોની માતાઓ કાઢી છે કે તે કેટલો ઝઘડો કર્યો, કેટલા જાતે શું કર્યા છે, આવા લેખ મેં વચેલા છે.
ખરું માં.
ત્યારે જગત આવે છે, દુનિયા આવે છે. મેં કોઈ દાડો કોઈ સભામાં એવું નહીં કીધું કે કોઈને કાવતરું વળગ્યું ને આવું માતા હું ભણાવું, કોઈને લઠ્ઠું નહીં ભણાવ્યું પટલ.
ખરું માં.
અને કોઈ દાડો હું ભણાવું ના, મારો ધર્મ નહીં એવો. તે હું તો આ તો ખેલ ખેલવા હેડી છું. મારો ભુવો નાનો હશે પણ હું ગોડી નોની નહીં.
હા તો ભાઈ.
શું કહું છું? પછી હું તારાથી તે ભાઈ હું જ છું તારા ઘેર પોતે જ.
ખરું માં.
હું અમીરની માતા છું તારા ઘેર. તે તારા ખાતામાં હું સધીના ખાતામાં જહુબ જબરી છું. અને ખબર છે
ખરું માં. ખરું માં ધન
તને ધન છે.
મારું નામ સધી છે.
ખરું માં.
તે આટલે જાતે આ વસકા મને જહુ ને સધી નહીં વળતા. હું અમીરની માતા છું. શું કહું છું શંકરભાઈ, હું ટાઈગર છું અને મારા રોગ ખેલ ના હોય.
ખરું માં. સાચું માં.
આ તો વસ્તી આવે ને વસ્તીનો દુઃખ દરિયે મેલવા બેઠી છું.
હા તો ભાઈ, હાચું.
રૂપિયો વાળા ખેલ ખેલ્યા હોત તો તો જગતમાં મેં અમીરની માતાએ મારા ભુવા માટે હારી હારી ગાડીઓ ના લાવી દીધી હોત.
ખરી માં.
હા, તમારા ગળ કાપ્યા હોત અને તમારા રૂપિયા લીધા હોત તો હું હારી ગાડીઓમાં ના ફરતો હોત.
હાચું માં, હાચું.
હા, પણ મારો ભુવો તો રિક્ષા ચલાવીને પેટ ભરે છે.
સાચું માં. સાચું માં.
કોઈ દાડો હું એવો ધંધા કરતી નહીં, મારા માતાનો એવો ધર્મ નહીં ભાઈ. તે લે હું હવે માતા મનાવતી હોય ને જો જગતમાં તારા ઘેર બીટ મારું તો પેલી હું માતા મનાવું, ન તો મનાવું નહીં.
ખરું.
તો લે મારો ભગવાન કહેતો હોય ને આટલું વેણ બને બરોબર વેણ ગણી ગયું. મારો શંકર કહેતો હોય અને હું સતી જો તારા ઘેર મનાતી હોય તો ભાઈ ગોડીને સટાલો કને ઓ ઓ શક્તિ હવાઈ છું.
હે હે એ તેરા
વધાવો થઈ ગયો તમારે ઓગણત્રીસ થોય કે સત્યાવીસ એકત્રીસ નો થઈ ગયો.
બોલાવ
બે ગણા જુ સુધી હું તારા ઘેર જો મનાતી હોય તો
મારા ગાયોનો ગોવાળ, હું તો કુંવાસીનો ગવાળો છે સુલ્યા.
બાપુ બાપુ ધના.
મારે કુવાસી ટવકો પડે ને હું શણગાર જોઈને વળગુલ્યા.
છે
ખરું માં.
કે હું માતા જો મનાતી હોય અને આ ઘરણીએ ખમાન મજા કહેતી હોય ને બરોબર તારા ઘેરમાં માતા જો મનાતી હોય તો મારા ચૌદ છું.
બોલ બોલ. ખરું માં.
હું સભામાં માતા આવી છું ભાઈ, શું કહું છું? ચૌદ આલ્યા ને તો બરોબર એકવી દાડા લશ કોરો કાગળ ઉપર હવે લખીનો મારું નામ સધી છે. તારું ધારેલું કોમ બરોબર ને, તારું ધારેલું કોમ થઈ જાય એકવીસ દાડોમાં તો માનજે કે આ ભુવે સધીને મનાઈ, પણ પછી ભુવાનું તેડું મેળવાનું ઘેર જા તો મજા.
દૂર દૂર થી પબ્લિક આવે છે, એના છોકરા જીવાડવાનો છે.
પછી જહુના નામની બે અગરબત્તી કરજે, આ બે અગરબત્તી સધીના નામની કરજે, અને એક દીવો તારા સધીના નામનો અને એક દીવો તારા જહુના નામનો ઓબળજે.
બે દીવા કરી
હમ.
પછી હોદ હવાર બે ટાઈમ કોનાવડી નો શું કહું છું, આટલું કરજે ને જા.
માફી ભાઈ,
જગતમાં જો સધીન ના મનાવું, પગ ભીડા ના ઉભી રહું તો મારું નામ માતા નહીં. બોલે
અને આગળમાં એક દિવસ સતીમાનું કરીએ.
સધીમાનો દીવો ચાલુ છે.
પેલો પેલા આયા તમે સધીનો દીવો કરાવે.
હા, એ જ એ જ ચાલુ રાખજો.
આ બીજો કરજે.
એમાં બે અગરબત્તી ને એક જહુનો અને હોનાવડી ભૂલતા નહીં.
આ જવું ના કરજે.
શું કહું છું? પણ બરોબર જો તારું ટોપું થઈ જાય એકવી દાડા તો મારા ભુવાનું મારા ભુવાનું તેડું ગોધીનગર મેલજે, બરોબર ને? અને ગોધીનગરમાં આવું, જો ગોધીનગરની બજારમાં હોરી પડું, જો એ દાડે તારા ઘેર ધૂણવા આવું અને એ દાડે શું કહું છું, રાવ રચી ના હેડું તો જગતમાં મારું નામ સધી નહીં. શું કહું છું? એ હું માતા કહેયો એટલું ધર્માતું થાય, હું માતા કહેયો એટલો દંડ થાય, પછી કાલ તું તારું ચલવે જ નહીં કોમ આવે.
હા ભાઈ. તું કે એટલું. ના ના માં, તું કે.
એ તો સાચું છે, ગુનો કર્યો છે તો
મારું માતાનું કીધું તે
પણ છોડાવવા પડે.
હા.
હું તારી જ છું, ઓળશી લેજે બરોબર, ના ઓળશી હોય તો હજુ સુધી કહું છું, ના ઓળશી હોય તો ઓળશી લેજે.
ખરું માં. ખરું.
એ છોડાવવા દંડમાં પણ છોડાવવા પડશે માતા જે ગુનો કર્યો.
હા હા, તું કે બધું ફાઇનલ છે માં.
હા, એ તો ગુનો થયો છે એટલે હવે તો દંડ તો માતા પાડે એક.
તું કે બધું ફાઇનલ માં.
એ એ બરોબર તારું ને મારું રીહણું પોચવરથી થયું છે.
ખરું માં.
મો એ માતા સધી આઈએ, એ તેડી
હાથ હાથ પાવડિયા હાથ માતા
તારું ને મારું રીણું પોચ વર્ષથી થઈ ગયું છે. તે જા, મજા બની જાય. બરોબર એકવીસ દાડા તારા છોકરાનું ટોપું બંધ મુઠ્ઠી એ કીધું ઈ થઈ જાય તો મારી હમીરની માતાનું તેડું નજીક, બરોબર ને? મારા ભુવાનું તેડું નજીક જા.
હું ન કરવા.
પણ કોઈની વાતો ના આવતો, કોઈની વાતો ના આવતો.
હા.
શું કહું છું?
દોરી એટલે દોરી જવાની.
હા, હાલ મારા ભુવાની બાધા છે.
હા માં.
તે શું કહું છું, હાલ કોઈ બોલાવે તો જાતો ના.
ભયો ને.
તો ચોય કહું છું, તો હું ચો કહું છું,
હા, એમ મારી આ તો ભાઈ.
જો જો જાય ના જવાનું, આ વેણ કાપી ના જવાનું.
ટોપું ભળાયું ના, ટોપું તમે ભળાઈને પછી ફેર એક થઈ ગયા છો.
આ વેણ કાપીનો છે, ભયાનું વેણ છે.
હા.
શું કહું છું? તે હું શું કહું છું, ભાઈ જાતો નહીં, એટલે હાલ વાત નહીં કરવાની.
કહેવાનું નહીં, કોઈ નહીં વાત ના કરવી.
અને તારા ભાઈ જો એક દાડો એક ના કરું તો તો જગતમાં હું અમીરની માતા નથી.
મામા.
તારા પજે જો લાઈન ઢેચણે નાનો સીધું તો તો હું અમીરિયા દૈતણની માતા નથી.
બાપો બાપો, મારી કઢીની માતા આવી છે, આખું પાલનપુર હલાઈને બેઠી છે.
એ નરેશ, પાર્કરમાં પોમલાનો પાળિયો બનાવ્યો છે, પાર્કરમાં પોમલાનો પાળિયો બનાવ્યો છે. અહીં સંધમાં જો ભમરા છોડ્યા હશે, અને સંધમાં જો અમીરિયાની ભેંસો સારી હશે, અને પાટણમાં જો રાજા સિદ્ધરાજના
હમ.
બે.
દરવાજા તોડી નાખ્યા હશે, તો તો જગતમાં ડોંગિયા અમર કરી નાખ્યું. મારું નામ સધી છે. વગાડ પાવડિયા. અંતા તારા ગોધીનગરમાં જો મનાઈને માતા ના લાવું તો મારું નામ માતા નહીં. પણ આ તો હું સધી તને મળી જઈને મારો ભુવો સધી વાળો મળી ગયો એટલે તારા ઝેર ઉતરી ગયો.
ખરું માં.
નકર હું ઝાપટ મારતી નહીં તારા ઘરમાં ને ઘરમાં. બાર હોત તો ખબર પડત. એટલે મારા સધીને કાલ મારીને મારે સધીને રોવા બેહવું પડે ભાઈ.
ખરું માં.
શું કહું છું, તમે જમાઈશો?
બોન હાથો
હું જમાઈ.
જમાઈશો? હા, એમ તે જમાઈ. શું કહું છું, એ તો મારો કુવાવું કહેવરાય. તે કાલ મારી કાલ મારવા બેહું તો મારે સધીને રોવું પડે.
હાથું માં.
સાચું સાચું.
તે આજ તો તારી હોય છે શ્રાવણ ના ભાદરવા હેડે છે, પણ રૂંગ તારો વહુ ના લુખું તો તો જગતમાં હું અમીરિયાની માતાની જા.
ખરી વાત. ખરું.
એ ઠાકોર ભળજો તું એ.
ખરું.